એટલે બરાબર એરિયા ચીલી ચોય ના મળી.
એ પતુભાઈ,
હો વાલાજી,
કે ગયા હાર હારમાં?
હા હું જો તો ત્યાં ગયો, બિહારથી પછી આપણા ગામમાં ગયો તો એરિયા જ મળતું નહીં, બોલો.
હા, એમ શું વાત કરો છો?
તો એરિયાને એટલી તંગી આવી છે ને હાલ, અને અમે પાછું આપણું તમાકુ છે ને પાવું છે એટલે એરિયા જોતો મળ્યું જ ના.
એટલે પણ તમે તો મોટા ખેડૂત છો તો આખો સ્ટોક રાખો કે?
પણ સ્ટોક તો અમે શું ગમે એટલા મોટા ખેડૂત રહ્યા પણ એરિયા નહીં, ગમે એટલા પૈસા હાલ 400 રૂપિયા ઠેલી હોય ને 1000 હાલે તો કોઈ ઠેલી હોય તો હાલે કે કોઈ.
એટલે તમે મોજી છો, મોજી.
એટલે મોજી કોઈ નહીં, અમે લેવા જતા ખાતર મળ્યું જ નહીં જોઈ.
શું ના મળે?
તો
આખો સ્ટોક ઉતરાવો પછી ગાડી કેમ ના મળે?
પણ હોવું તો જોવે કે એરિયા છે આખા ગુજરાતમાં, પંજાબમાં, આ દેશમાં તો એરિયા જ નહીં.
ઘણોય મળે છે. તમે નહીં માનતા, માર પાસે બે ઠેલી પડી, બોલો.
તો એક ઠેલી હાલ તો હું આવું હેડો.
અમે જેના ખેડૂત છે ને તો અમારા પાસે અમે રાખે સ્ટોક.
હા, બધા વહેલું લાવ્યું છે, હાલ નહીં મળતું એમ.
તમારે તો આખો સ્ટોક રાખવો પડે યાર.
પણ અમે ચો સ્ટોક રાખે તો મળતું જ નહીં કે.
એટલે મળે તો લાવવું પડે, વાટ પેલા લાઈનમાં ઉભું રહેવું પડે અને પાછું લાવવું પડે.
એટલે આ લેનમાં ઉભો રહો, ગમે ઉભા રહો, ઠેલી ચો મળતી જ નહીં.
હા,
અને અમે ઠેલી મળે ને 400 રૂપિયાની ઠેલી હોય ને આગળ 1600 રૂપિયાની તો વસ્તુ પકડાવે ઈ રહ્યા.
વાત સાચી છે, વાત સાચી છે.
ચો લાબુ કો
વહેલા ઉભા રહો, થોડું ઓળખાણ હોય મળી જાય પાછી.
ઓળખેણ પણ શું ઓળખેણ અમારે તો છે, પણ હાલ તો ઠેલી હોય તો મળે કે.
એ વાત એ હાચી હો. હવે તારે
તાર પાસે પડી તો ઉછીની આલો કે મને ઠેલી.
એટલે મારે પડી, પણ મારે કાલ પોણી વાળા છે, કાલ નગર પરમ દાડે પોણી વાળા એમ.
પણ કાલ તો હું તમને લઈ આલ્યું ગમે એમ કરી.
ચેટ લઈ આલજો, ચેટ લઈ આલજો.
હા, તો કોક કર્યું હું હેડો ને.
એટલે નક્કી હવે પાછા લઈ આલજો, નકર પછી મારે પોણી મળે છે એમ.
નક્કી નક્કી. હા, કાલ તમને હું લઈ આવ્યો. અમે ચમ ખબર હે, કાલ મારા પેલા સંબંધીને જવાનું, એને પડી ઠેલ્યું, એને કીધું હતું.
હા, એવું એમ તો લઈ જાવી તો લઈ જાઓ, એક ઠેલી જ લઈ જાજો ભાઈ, એક ઠેલી પડી રાખજો, એક ઠેલી એક જ લઈ જાજો.
હા, એવું એવું હેડો તો એક જ લઈ જાય, વધારે નહીં લઈ જાય તો કોઈ નહીં સોર કે.
ના ના એમ નહીં, તમે બે બે લઈ જાવ બહુ ભરો કે એમ.
તો હા ભાઈ, એક જ લઈ જાઓ.
મારે કાલ પાણી વળે છે, એ જેવડી એક મશીન તો પાવો કે.
તો એક લઈ જઉં હું.
હા તો લઈ જાઓ, હું હાલ બજાર તો છું, કોમ છે થોડું.
આબુ નહીં ના કે તારી બે લઈ ગયા બરા.
ના તમે એક ઠેલી પડી રાખજો ને એક ઠેલી લઈ જાઓ, હું બજાર જઈને આવું, મારે થોડું કોમ છે એટલે.
હા હેડો, હું એક ઠેલી લઈ જાય.
હો એ સારું.
એક તો મોડું થાય છે, ચિયા ને ચિયા હેડ્યા આવે છે. શું છે?
છે જીયા વેલા વેલા
હા, ખાતર લઈ આયા.
ખાતર લઈ ચેટ લાવ્યું ખાતર?
ખાતર લાવ્યું ડીહાથી.
શું દોઢું બોલો? ડીહા વિહા મોયા હમણાં બે દાડાથી ફરું, મને તો ચો ખાતર જ મળતું નહીં.
મુએ જો તો ચોય મળ્યું ના.
ખાતર કે લઈ જવા હાલત ખરી, પણ કે 1600 રૂપિયા આ વસ્તુ, હારી દવા, પેલી દવા, હેરી બધું લઈ જતો આ લગી.
એ મને ખબર છે બધી હે.
હા,
આ ખાતર લાવી છે વાલાજી નથી.
વાલાજી નથી ઈયન ખાતર પડ્યું એમ?
ખાતર બે ઠેલી પડી હતી કે એક ઠેલી કે લઈ જાતો એટલે હું લઈને આવ્યો.
હા, એટલે હજી એક ઠેલી પડી એમ?
એક પડી હતી ઠેલી.
એવું હોય એમ? ના તમને આલી એમ પૈસાથી આલી કે
તમને પૈસાથી નહીં, આ તો હાટવે આ ઉછી નહીં.
ઉછી નહીં આલી એમ? પાછી આલવી પડશે તો.
પાછી આલવી પડશે.
તો વધારે પૂંખવા ના હોય તો આમાંથી અડધી આલો.
ના ના, આમાંથી કોઈ નહીં મળે. હેડો, હા નીકળ્યા અમે.
વાલાજીને પડી એમ?
પડી વાલાજી.
એ હા, આવજો તાર.
હા, યાર, ઊભું છું કેમ રખાવતા છે તો રાળા.
ખાલી આ તો પૂછે તમે જાતા હતા કે?
જાતા હતા તે. ખાતર લઈને આ ભાળી ગયા છે. ખાતર ખાતર હાલ હોના જેવું છે, ખબર છે કે મળતું નહીં.
હારું હારું, ખાતર એક હરખું હોય ખબર હે તો.
હા.
આવજો તાર. વાલાજી, આ વાલાજી, વાલાજી, અલ્યા તારી ડોહો પીવા જતો રહેલો શું? દેખાતો જ છે નહીં ચોય. થેલી તો હોય પડી હે. અમે ચી ડોહાનું શું કોમ હે? મારે તો ઠેલી લઈ જાવીએ કે અમે પોણી વાળા વાહ ખાઈ લે હું.
પતુજી.
હો લાધાજી.
હો.
કેમ આમાં કઈ ભૂલા પડ્યા?
અલ્યા ખાતર ને ખોળતો રહ્યો, ખાતર છે મળતું નહીં. કીધું મારે હમણાં તો આવતા હું.
ખાતર નહીં મળતું ભલા મળે?
ઓય.
ખાતર તો ઘણું મળે.
જોય.
મુંબઈ મુંબઈ.
અલ્યા શું ફેંકો છો તમે તો, વાત એવી કરો છો ને, આવા શું કરવા?
આ ટ્રક ઉતરાઈ આખી જો, આ ટ્રક ઉતરાઈ આખી ખાતરની ઠેલી જો.
હા.
તો
ચલ લાવ્યું ખાતર તમે આર્યું?
ખાતર લાવી મુંબઈ થી કીધું ખરી.
એટલે શું મજાક કરો છો? આવી મજાક શું કરતા હશો?
આ ખાતર હું મજાક કરતો હતો, પણ આ ખાતર તો લાગ્યું વાલોજી નહીં રહ્યા.
હા. એટલે આ વાલાજી તો ખાવાના ફોફા છે, પેલો ઠેલી આમ તમને કોણ આલે ના હીરો વળી કોણ ખાતર આલે? ખાલી ઠેલી ના આલે.
નથી લાવ્યું ખાતર.
ના ના, હું તો માનતો જ નથી.
બે ઠેલીઓ પડી હતી અને એક ઠેલી લઈને આવ્યો ને એક પડી નહીં.
ના ના, હોય જ ના, એવું હોય જ ના. પેલો ખાલી ઠેલી કોઈને હાલતો નહીં, ખાલી ઠેલી હંતાડે પેલી ઘરમાં, બોલો.
એ તો મને ખબર છે રહ્યા માજીન ખોય એવા છે. પણ તોય ખાતર બે ઠેલી પડી તો શીખર ચટ લાવી તો સોરીને લાવી તો શીખર, પણ બે ઠેલી પડી તો એક ઠેલી હું લઈને આવ્યો.
હું તો માનતો જ નહીં કે વાલોજી તમે ઠેલી આલે લો.
ના મોનતા કોઈ નહીં, આ પડી ભાઈ ઠેડો નાખો.
હા.
હા, તમાખાન ડોકા ભાગ કરવાનો નીકળ તું. આ તો શીખર કેનું મોઢું જોઈને આવ્યો હતો મારો વર્ષે એક થાય ને એક હેડે આવે.
મારો બેટો આજ તો બજારમાં મોડું થઈ ગયું ને રેશન સાર નાખવાની હતી ને. અલ્યા તાર પેલા પથુન કીધું, લ્યા કીધું એક થેલી લઈ જાતી ખાતરની, તો બે બે લઈને જતો રહ્યો છે. મારે પાવાનું છે કાલ પોણી વાળા છે ને, એને મેં નક્કી કમ્પ્લીટ કીધું તો કીધું લ્યા તું એક થેલી લઈ જાતી, માં આપણે બે બે થેલી લઈને જતો રહ્યો છે. હવે શું કરવું હે ને? હવે તો ઉસીની જ ના હલવ રોય, ઉસીની આલી જ એમાં ભૂલ કરી છે, પણ હવે નોખવું પડશે મારે. એનું શું કરશે? મારે બે બે નોખશે નહીં. એક કામ કરું ને, નોખવા નહીં જવાનું ખેતરમાં તરત જો પૂછ્યા વગર તો બે જેમ લઈ ગયો, એક એક કીધી હતી નહીં, જાવું છે ક્ષેત્ર. મારા બેટા કેવા છે શું કીધું પતુજી?
હો વાલાજી.
ઓમા ઓમા પતુજી.
હા હાલો.
ઊંચી રેવા આયા તમે ખાતર?
ખાતર તો અડધું પડ્યું છે, અડધું પૂંચી રહ્યા હતા, ખટી ગયું એટલે લેવા આવ્યો તો. બોલો શું હતું?
એટલે મારી વાત સાંભળો, મેં તમે શું કીધું તો?
હા, શું કીધું તું?
કીધું લે એક જ ઠેલી લાવજો ને.
એક જ લાવી છે કાં તો એક પડી તો?
શું એક પડી? તમે એક તો પૂછી રહ્યા છો અને બીજી પૂંખવા રહ્યા છો.
એટલે ચોએ નહીં, આ એક લાવી અડધી પડી છે, પૂંખુરે રસું બે ઠેલી પડી.
તો મારે બે ઠેલી નથી પડી?
એક તો હું મિલીને આવ્યો તો નહીં બહાર જ, નહીં તો આપણે ઢાળિયામાં પડી જ હતી એક ઠેલી તો.
છે મિલીને આયા હતા? અલા જૂઠું શું બોલો છો? લાવી રહી છે, પૂંછી પડી છે. અમારે મેં તમને કીધું નતું, કીધું એક ઠેલી જ લાવજો,
એટલે ભરપૂર નહીં પૂછી, તમે રહેવા જો કા જો પર જો હજી આ અડધે આવ્યો છું હું, ચોય જો ના એના અડધી ઠેલી પડી જો.
પણ તાર બીજી ઠેલી કોણ લઈ ગયું છે? કો વાત કરો હો.
વંશી કહે હું તને રાખતો તો આયા.
આ પેલું શું પડ્યું છે? આયા છે જો આ રહી, આ ભાળો.
આ તો માર પોરની પડી છે ઠેલી,
એટલે પોરની હોય કોઈ રાખે?
પોરની એટલે આ મહિના પહેલા લાવી હતી, જો ભાઈ જૂની દાંત ઠેલી છે. આ જો આ જો, આ જો, આ કલર ઉડી ગયો જો.
હો અલા એની જ ઠેલી છે તો મારે ખાતર વાળી. આ બે એક જેવી નહીં.
પણ બધે એક જેવી કલર આવે ઠેલી ના, તમે શું રળા
તમે પૂછીને બેઠા છો ને, મને તો ખબર હોત હું હાલત જ ના તમારે ઉઠીની
હું શું ભરી લે, શું કઈ લેવો?
કો કરી દેશે લ્યો તો એમ છે ટણી કરો છો લ્યા.
ઓહો, ટણી જ કરું કે નહીં લઈ જતો શું કેમ પેલું કરે એમ કહું હું.
તો બસ એ તો કો હેડો.
આયા હેડ પર તમે જાદુ હતી ઠેલી આલુ તમારી એક.
એમ નહીં, મારી વાત સાંભળો, એમ નહીં તો તમે નહીં લઈએ તો બીજું લઈ કોણ જાય?
મુની કેમેરો હતો તમારે કોઈ ઢાળી એમ કેમેરો હતો તે ઓર રાખું બધી.
તો હવે મારે ઠેલી તો ગોતવી પડશે, મારે પોણી વાળે કાલ.
પોણી વાળા તો મારે પોણી વાળા છે, હું શું કરું?
તો આ લઈ જવા વાળો કોણ હશે? તમે નહીં લઈ જાય તો જેમ કે જાતા તમે નહીં.
હું તો ઠેલી લઈને આવતો હતો ને તો પેલા મગનજી નહીં, મગન પેલો આવો એ રહી આવે રોડ માથે છે તો રહ્યું ને એનું.
હા શું મગન? ઓવે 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 ઓવે, ઓળશો ઓળશો હારી ફટી.
હા, હીરો મને પૂછતો હતો ઠેલી ચોટ લાવી, કીધું બાલાજીને લાવી એક પડી છે ઠેલી, એવું બધું મેં કીધું હતું એને,
હા એટલે આ તારી હેન વાત કરી તમે
વાત કરી હતી મેં.
તો એ લઈ ગયો હશે કોઈ
એની તો ખબર નહીં, પણ હીરો કોક કહેતો હતો ખાતર મારે જોવે છે એમ.
એમ?
હમ
ઓ તારી મગન તો મગન ફાઈન જવું પડશે હવે મારે.
હવે મગન પાસે જો તમે.
તમે હાસુ કુલ નહીં લાયા ને
હા, શું કરી નહીં લાવી ઠેલી, આ તો પણ મહિના પહેલાની પડી છે.
ઓના પાસે મારે ઉપાય જ થાય એમ.
ઉપાધિ છો તમે પેલા મગન,
હાલ ખાતરની શોર્ટેજ હેડે છે, મળતું નહીં છે પાછું.
મને ખબર છે ખાતરની શોર્ટેજ અડે ને શોર્ટાય પડે છે, પણ તમે ખાતરની ઠેલી લેતા આવો એટલે મગન લઈ ગયો હશે. જો નીકળો આયા
હવે એ જ લઈ ગયો, કોણ લઈ ગયો શી ખબર?
જો તો ખરી, પેલી પૂછતા હોત ખરી.
ના નોમ તો તમારું જ આવશે પાછું.
હા, હાલજુરું મારું નામ જો પેલા જતા આવતો.
અને લઈ આવજો આયા હવે તો લાઈ છે તો કાલ
હા, ભૂલ થઈ ગઈ, ઠેલી લીધી તમારા પાસે કાલ આલસુરી આ ઠેલી તમને.
હવે તારા મને કોઈ નહીં મળતી મફત નેશ મળે છે.
હા હા, હાલશેરી કાલ ઠેલી. હા દાદુ તમે ઉધી મારા તમાકુ ભાગતાના ડોકા આયા લુઈ પીજો છે.
મેં ભાગા તમારે દવાખાને.
ખાતરની ઠેલી અમે લાવી નહીં, પાછા ખાતર લેવું જા નળું ભલ્યા.
ઘણા દાડા છે આ દાલ ભાત ખાતે વાંકી હતી હે.
એ ઓછું પૂંખજે આમ પાછું બધું મત નોસી રહેજે.
શું હે? તમે પૂંખો ને પડો તો ઓછું પૂંખવાનું હોય તો.
માર પૂંખવો તો તને શું કરવા રાખો?
હવા વીઘો બાલે ને પાવર કરે.
પાવર તો થાય.
એ પાર થાય હોય તો તમે હોય તમે બેઠા હતો.
એ તું પૂંછી રે એટલે પાછું કે હાલ તો ઘેર જઈને શું કરું? રળું ખાવાય બન્યું નહીં.
ઓલી હેડો પર સોનામાં ઠેલી લેવા બેઠા, પણ ઠેલી આજ તો હાલવી જ નહીં.
થેલી બદલે નહીં બેઠો લે.
ઓ હવે બકાવા રહેવા દો. ઠેલી હોય હું ફાડી વળગાડી હોય નહીં લઈ જાવી તમારે.
ના, ઠેલી મત ફાડ દે એ તો.
ઠેલી હાલવી જ નહીં તમારે.
ના ના, ઠેલી જોવે લે.
તમે હેડો પર ઘેર નકર ડૂસી હમણાં તમારે રાયડું કરશે.
કોઈ રાડ્યું ના કરે યાર. તું પૂછ ને સાનું માનું માથું કધાવાનું.
ઓ બેઠા એમને એમ તમે ઠેલી લેવા જ બેઠા, મન શું બકાવો હવે?
બાબા બાબા ને આલું પાછું વર રાખ દે.
એટલે હવા વીઘો બાબા આવીને હવે પાવર કરે છે.
હવે તું પૂંખવા વાળી કર ને. હેડ.
હું આવું બારો.
એ અમા
શું હે?
માલિક ઉતારો ખબર નહીં પડતી? થોડી તો ઇજ્જત રાખ આમ.
હવા વીઘો બાબા વાળો એમાં પાર નહીં કરવાનો તમારે.
અને પાવર ને મને મેલો એક હેડો થી.
શું હે?
આ પૂછ હેડ.
ઊંઘું ભાઈ, આવું 2 મિનિટ રહી.
હા, કોમ કરતા જોર આવે બસ શીખર ચેરી હેડે આવે છે.
કોણ તમારે
બાકી જિંદગી મજૂરી કરે મરી જાય ને એક વખત ભાજ્યો રહેશે ને એમાં આ પાવર વાળું મળ્યું હોય મને. ગમે એ થાય પેરણ શીખર જેવું શીવું છે, કોઈ ફાવતું જ નહીં પહેરતા તો આમ તો. દશી કર.
શું કરો હો?
ખાતર પૂંખા ખાતર.
શર્ટ લાવ્યું ખાતર?
ખાતર આર્યું એક જગ્યાએથી લાવ્યું મેં.
એટલે કર મુઢા ત્યાં લાવ્યું કે એક જગ્યાએ છે એટલે?
આ તો પેલા દુકાનમાં જ લઈને આવ્યો પણ.
અને કેન પૂછીને લાવ્યું એમ કે પેલા તે?
હા, દુકાન વાળા, દુકાન વાળા,
હા, કેન પૂછીને લાવ્યું? ચિયા દુકાન વાળા પૂછીને લાવ્યું છે? હે હે હે
દુકાન વાળા. એ મારા ભાઈ ઇજ્જત તો કરો.
ઓય ઓય, આ શું હે?
શું એટલે?
આ શું હે?
અલ્યા
રેગણું ખુશ ગયા હમણાં મોઢામાં હોય.
તો એ બંધ થના કે હમણાં ઝાપટા હમણાં.
એ મોટા વાળી વાત તાર ના પહેવાનું લે.
કોણ છે આ?
શું હતું?
ભાઈ
કોણ છે આવડી?
હા, શું હતું?
એ ઠેલ મતલ્યા એક તો ઉપરથી ખાતર લઈને આબુરું છે ને વળી વગર પૂછે.
હા હા, શું હતું?
ના ના, વગર પૂછે ખાતર લઈને આવે ટાણી કેટલી કરવી છે આ ઠેલી?
વગર પૂછે છે. આ તો હું દુકાનમાં જ લઈને આવ્યો હું.
હા, શું ભાઈ,
એ
શું છે?
ભજ્જા અમે થોડી ઇજ્જત રાખો કે યાર થોડું.
એટલે ભાઈ અમે ઇજ્જત રાખો તો શું તું મોટો માલિક બીજો છે?
દોઢ વીઘો બાબા એટલે હમણાં.
હવે તે 1.5 વીઘો જ બાબા આલ્યો છે, નહીં 50 વીઘા જમીન બાબા આલી, તું માલિક થઈ ગયો છે.
પણ
અને અભાળો આ તમારે 1.5 વીઘો બાબા આલ્યો એમાં તમને ભાગ્યો ભાગ્યો કરીને રાખ્યો છે.
તો આપડે ખાતર નો, તું ખાતર નો છે.
આ ભાઈ
હવે નહીં કહો 50 વીઘા, 50 વીઘા નહીં આલી તમે બાબા.
તું હેડવા વાળી કરતી તું હોય અને આ તમારે બધાને શું હોય, શું હોય હેડા તમે?
આ ખાતરની થેલી મારી છે અને પૂછ્યા વગર લઈને આવ્યો છે.
આ તો મને શીખી કે હું તો અમારા દોસ્તા પાસે 1200 રૂપિયા ઠેલી લઈને આવ્યો, કે 400 રૂપિયા ઘણી મળે.
આ રડો, આ રડો,
મારો વગી હું ખાતર.
હા શું? હા હા, હવે હા, તમારી નથી લાઈ.
કે માન્ય લાઈ કે નહીં લાઈ કે? હેજ તાર હેજ મને પાછી લઈ આય. મારે પાવાની તો ખબર નથી લ્યા. હે, ખબર નથી, ખબર નથી, હે
હા, ખબર હતી, પણ પથુજી કીધું તું મને.
ખબર નથી. શું લેવા તે લઈને આ મારા ઘેરથી કે પૂછ્યા વગર?
પણ મારે પાવાનું મોડું થતું તું.
એટલે તારે પાવાનું મોડું થતું હતું એટલે કે મારા ઘેરથી લેવાની હતી થેલી?
હા ના, પણ મળતી નથી.
શું?
જે બજાર જો તો હું 2-3 દાડાથી ફરું રહ્યો, પણ મને ખાતરની થેલી મળી નથી.
આજે મળતી ના હા
એટલે મને પથુજી જજા કે વાલાજી નીચે હું એક થેલી લઈને આવ્યા હું, એટલે હું તમારા ઘેર ગયો, પણ નીચે તમે ટૂંકા પાડ્યા, પણ તમે ઘેર બોલ્યા જ નહીં, પછી લઈને આવ્યો ખાતરની થેલી.
હા હા, એટલે એમ પૂછ્યા વગર લવરાય?
પણ તમે હતા જ નહીં, કોણ પૂછવું તમારે ડોશી?
ડોશી વાળી હે, મારે ખાતરની થેલી લઈ આલે તો મારે પાવાનું છે.
એમાં આપણો આ તો જે થઈ ગયું થઈ ગયું.
હા હા,
તને થેલી હોદના લઈ આલો રી. કાલ પોણી વાળા હે ને?
નક્કી કાલ વળે છે વહેલું પાછું.
હા,
હાય, મને લગાડ્યું.
પાકું પાકું. બે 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 ઠેલીઓ આલી બસ આવી.
હવે ઠેલી હા નક્કી હોય ને પાછી મને મજા નહીં આવે પાછી.
બે ઠેલીઓ લઈ આલી. નક્કી. સારું
હોય કે તમે કહેતા હશે પાછા
સારું સારું ને આ
લોક ચેવા બેઠો છે ઉભા ઉભા.
આ પણ બે ઠેલીઓ લઈ આલી રી તમને.
અને હું શું કહું, અને આટલો બધો પાવર મત કરો, આમ શેઠ થઈને મત ઉભા રહો.
હેડો. હા,
ચમ ઉભા થો હવે? આ ખાસ તો ભાગ્ય પૂંછે ભરું.
ભાજ્યો તો પૂંછશે બરું.
હા તો
હું તો હેડો તમારા હારે હું ઘેર આવું.
હેડો હેડો, ઠેલી લઈ આલો પેલા મને તમે, નકર પછી મજા નહીં આવે.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.